દેશભરમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે અને શાકભાજીના ભાવો તો આસમાને છે. તે ટામેટા, બટાકાની દૂધની ચોરી વચ્ચે લસણની થઈ ચોરીના સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે ત્વરિત કામગીરી કરી લસણ ચોરોને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. ભારતમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી છે તો શાકભાજી સહિત ખાદ્ય પદાર્થોના ભાવો પણ ઊંચે જઈ રહ્યા હોય, જે ટામેટા બટાકાના ભાવો તો અસહ્ય થઈ ગયા છે. તો છેલ્લા ઘણા સમયથી સુરતમાં ટામેટા, બટાકા અને દૂધની ચોરીની ઘટનાઓ સામે આવતી હતી, ત્યારે બે દિવસ અગાઉ લિંબાયત વિસ્તારમાં લસણ ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં ટેમ્પામાં એકાણું હજાર રૂપિયાથી વધુની કિંમતનું લસણની ગુણો ભરી અજાણ્યો ચોરી કરી ભાગી છૂટ્યો હતો. આ ઘટનાને લઈને તાત્કાલિક લિંબાયત પોલીસે સીસીટીવીની મદદથી તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ લસણ ચોરી કરનારા સહારા દરવાજા ખાતે આવેલા ઉમરવાડા ટેકરો ઝૂંપડપટ્ટીમાં રહેતા ગોવિંદ ગોપાલ ચુનારા અને ગોડાદરા ખાતે પ્રકાશનગરમાં રહેતા રાજકુમાર રામકિશન આહીરને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરાયેલા એકાણું હજારથી વધુની કિંમતને આઠસો છત્રીસ કિલો લસણ સાથે લસણ ચોરીમાં વપરાયેલ થ્રી વ્હીલ ટેમ્પો અને રિક્ષા મળી બે લાખ એકાણું હજારથી વધુ મત્તા કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.